નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સ્વાગત કરું છું અમારી aakash academy YouTube ચેનલમાં અને આજે હું તમારી સમક્ષ ઓલિમ્પિક વિશેની સંપૂર્ણ માહિતી રજૂ કરીશ. તો અમારી આ યુટ્યુબ ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કે જેથી કરીને તમને આવનારી બધી જ અપડેટ રેગ્યુલર મળી રહે. તો સૌપ્રથમ આપણે ઓલિમ્પિક વિશેની માહિતી મેળવીએ તો તેમાં ઓલિમ્પિકની શરૂઆત સાતસો છોતેર ઈસવીસન પૂર્વે ગ્રીસના ઓલિમ્પિયા શહેરમાં થઈ હતી અને પ્રથમ આધુનિક ઓલિમ્પિક રમતની શરૂઆત વર્ષ અઢારસો છન્નુંમાં ગ્રીસના એથેન્સ શહેરમાં થઈ હતી. અહીંથી પહેલો પ્રશ્ન બને કે પ્રથમ આધુનિક ઓલિમ્પિક રમતની શરૂઆત કયા વર્ષે થઈ હતી? તો તેના જવાબમાં આવશે અઢારસો છન્નું. ત્યારબાદ પિયર ડી કુર્બટીનને આધુનિક ઓલિમ્પિકના જનક માનવામાં આવે છે. આધુનિક ઓલિમ્પિકના ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ એ સિલ્વરના બનેલા હોય છે. તેમાં ગોલ્ડ પણ આવી ગયું, સિલ્વર પણ અને બ્રોન્ઝ, આ ત્રણેય મેડલ જે છે એ સિલ્વરના એટલે કે ચાંદીના બનેલા હોય છે. પિયર ડી કુર્બટીનની સલાહ પર વર્ષ ઓગણીસો તેરમાં ઓલિમ્પિક ધ્વજ બનાવવામાં આવ્યો હતો. ઓલિમ્પિકનું આદર્શ વાક્ય છે સીટીએસ, એલટીએસ અને ફોર્ટીએસ. એનો ઇંગ્લિશમાં મતલબ જોઈએ તો ફાસ્ટર, હાયર અને સ્ટ્રોંગર. ગુજરાતીમાં મતલબ જોઈએ તો ઝડપી, ઉચ્ચ અને મજબૂત. વર્ષ ઓગણીસોમાં પ્રથમ વખત મહિલાઓએ ઓલિમ્પિક રમતમાં ભાગ લીધો હતો અને વર્ષ ઓગણીસોની ઓલિમ્પિક પેરિસમાં આયોજિત થઈ હતી. ઓલિમ્પિકનો મહત્તમ સમય મર્યાદા સોળ દિવસની હોય છે. આ પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે કે ઓલિમ્પિકનો મહત્તમ સમય મર્યાદા કેટલા દિવસનો હોય છે? તો તેના જવાબમાં આવે સોળ. વર્ષ ઓગણીસો સોળ, ઓગણીસો ચાલીસ અને ઓગણીસો ચુમ્માલીસમાં ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવ્યું ન હતું. ત્યારબાદ ઓલિમ્પિક ધ્વજની જો વાત કરીએ તો ઓલિમ્પિક ધ્વજ વર્ષ ઓગણીસો તેરમાં પ્રસ્તાવિત કરવામાં આવ્યો હતો. વર્ષ ઓગણીસો ચૌદમાં પેરિસમાં આધિકારિક રીતે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને વર્ષ ઓગણીસો વીસમાં બેલ્જિયમ ઓલિમ્પિકમાં ફરકાવવામાં આવ્યો હતો. અહીંયાથી પ્રશ્ન બને કે કયા વર્ષની ઓલિમ્પિકમાં ઓલિમ્પિક ધ્વજને ફરકાવવામાં આવ્યો હતો? તો ઓગણીસો વીસની બેલ્જિયમ ઓલિમ્પિક. ઓલિમ્પિક ધ્વજમાં રિંગની કુલ સંખ્યા પાંચ છે, જેમાં ક્રમ પ્રમાણે જોઈએ તો સૌથી પહેલા નંબર પર છે બ્લુ, ત્યારબાદ પીળો, કાળો, લીલો અને લાલ રંગ. આવા પાંચ રંગની રિંગ આવેલી છે. આ પાંચ રિંગ પાંચ મહાદ્વીપની એકતાનું પ્રતીક છે, જેમાં અમેરિકા, આફ્રિકા, યુરોપ, એશિયા અને ઓસ્ટ્રેલિયાનો સમાવેશ થાય છે.
ત્યારબાદ ઓલિમ્પિકમાં જો ભારતની વાત કરીએ તો ભારતે પ્રથમ વખત ઓગણીસોમાં ઓલિમ્પિકમાં ભાગ લીધો હતો, જેમાં એથ્લેટ નોર્મન પ્રિચાર્ડે એથ્લેટિક્સમાં બે મેડલ અને બંને સિલ્વર મેડલ જીત્યા હતા અને ભારત ઓલિમ્પિક મેડલ જીતનાર પ્રથમ એશિયન રાષ્ટ્ર બન્યું હતું. નોર્મન પ્રિચાર્ડ જે છે એ આઝાદી પહેલા મેડલ જીતનાર ભારતીય હતા. આઝાદી બાદની જો વાત કરીએ તો સૌપ્રથમ મેડલ મેળવનાર ભારતીય હતા કેડી જાધવ, જેણે ઓગણીસો બાવનની હેલસિંકી ઓલિમ્પિકમાં કુસ્તેબાજીમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યું હતું. રાષ્ટ્રએ સૌપ્રથમ ઓગણીસો વીસમાં સમર ઓલિમ્પિક ગેમ્સમાં એક ટીમ મોકલી હતી. કર્ણમ મલેશ્વરી ઓલિમ્પિકમાં પદક જીતનાર પ્રથમ ભારતીય મહિલા છે, જેણે વર્ષ બે હજારની સિડની ઓલિમ્પિકમાં વેઇટ લિફ્ટિંગમાં કાંસ્ય પદક જીત્યું હતું. બે હજાર આઠના બેઇજિંગ ઓલિમ્પિકમાં અભિનવ બિંદ્રાએ પુરુષોની દસ મીટર એર રાઇફલ સ્પર્ધામાં સુવર્ણ પદક જીત્યું હતું, જે ઓલિમ્પિકમાં વ્યક્તિગત શ્રેણીમાં સુવર્ણ પદક મેળવનાર પ્રથમ ભારતીય હતા. પીવી સિંધુ ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ મેળવનાર પ્રથમ ભારતીય મહિલા બની હતી, જેણે બેડમિન્ટનમાં બે હજાર સોળના રિયો ઓલિમ્પિકમાં આ પદક જીત્યું હતું. તેણે વર્ષ બે હજાર વીસના ટોક્યો ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યું હતું. ત્યારબાદ સાક્ષી મલિકે ઓલિમ્પિકમાં ભારતીય મહિલા પહેલવાન તરીકે પદક જીતનાર પ્રથમ ભારતીય મહિલા બની હતી, જેણે વર્ષ બે હજાર સોળના રિયો ઓલિમ્પિકમાં અઠ્ઠાવન કિલોગ્રામ કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ જીત્યું હતું. ઓલિમ્પિકમાં ભારતે આઠ વખત હોકીમાં ગોલ્ડ, એક વખત સિલ્વર અને ત્રણ વખત બ્રોન્ઝ મેડલ જીત્યું છે. અને જો ગોલ્ડ મેડલની વાત કરીએ તો એક તો ઓગણીસો ને અઠ્યાવીસમાં, ત્યારબાદ ઓગણીસો બત્રીસ, છત્રીસ, અડતાલીસ, બાવન, છપ્પન, ચોસઠ અને એંસીની સાલમાં ગોલ્ડ મેડલ જીત્યું હતું. અને તાજેતરમાં વર્ષ બે હજાર ચોવીસની પેરિસ ઓલિમ્પિકમાં ભારતે બ્રોન્ઝ મેડલ જીત્યું છે. હવે ભારતીય હોકી ટીમના કેપ્ટન છે હરમનપ્રીત સિંઘ. અને ભારતીય હોકી ટીમે જ્યારે પહેલી વખત ગોલ્ડ જીત્યો ત્યારે ભારતીય હોકી ટીમના કેપ્ટન હતા જયપાલ સિંઘ મુંડા. અને ધ્યાનચંદ જે છે એને હોકીના જાદુગર તરીકે ઓળખવામાં આવે છે. તે ઓગણીસો છત્રીસની બર્લિન ઓલિમ્પિકમાં ભારતીય હોકી ટીમના કેપ્ટન હતા.
ત્યારબાદ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીની જો વાત કરીએ તો તેની સ્થાપના ત્રેવીસ જૂન અઢારસો ચોરાણુંમાં થઈ હતી. તેનું મુખ્ય મથક આવેલું છે સ્વિટ્ઝરલેન્ડના લોસાને ખાતે. તેના પ્રમુખ છે થોમસ બેક અને ડિરેક્ટર જનરલ છે ક્રિસ્ટોફર ડી કેપર. હવે આપણે પેરિસ ઓલમ્પિક બે હજાર ચોવીસની જો વાત કરીએ તો તેનું આયોજન પેરિસના ફ્રાન્સ ખાતે થયું હતું. પેરિસની રાજધાની છે ફ્રાન્સ અને પેરિસે આ ત્રીજી વખત આયોજન કર્યું છે. પહેલી વખત ઓગણીસોમાં, ત્યારબાદ ઓગણીસો ચોવીસમાં અને બે હજાર ને ચોવીસમાં, એમ પેરિસે કુલ ત્રણ વખત ઓલિમ્પિક રમતોનું આયોજન કર્યું છે. અને આ બે હજાર ચોવીસનું જે સંસ્કરણ હતું એ તેત્રીસમું સંસ્કરણ હતું, જે છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસથી અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી આયોજિત થઈ હતી. તેમાં ભારતના કુલ એકસો સત્તર ખેલાડી હતા. શુભંકર હતું ફ્રિજિયન કેપ્સ. આદર્શ વાક્ય છે ગેમ્સ વાઇડ ઓપન. ઉદ્ઘાટન સમારોહ એ પેરિસના સીન નદીના કિનારે આયોજિત થયો હતો અને સમાપન સમારોહ સ્ટેડ ડી ફ્રાન્સ સ્ટેડિયમ ખાતે આયોજિત થયો હતો. તેમાં ભારતીય દળના ધ્વજવાહક તરીકે પીવી સિંધુ અને શરત કમલ અચંતા હતા ઉદ્ઘાટન સમયે, બરાબર. અને સમાપન સમયે મનુ ભાકર અને પી આર શ્રીજેશ એ ધ્વજવાહક હતા. પીવી સિંધુ જે છે એ બેડમિન્ટનની રમત સાથે સંકળાયેલ છે અને શરત કમલ અચંતા જે છે એ ટેબલ ટેનિસની રમત સાથે સંકળાયેલ છે. મનુ ભાકર એ શૂટર છે અને પી આર શ્રીજેશ એ હોકી ટીમના ખેલાડી છે. ત્યારબાદ ભારતના શેફ ડી મિશન તરીકે ગગન નારંગ રહ્યા હતા. શેફ ડી મિશન એટલે શું? તો કે શેફ ડી મિશન એટલે ભારતીય દળના પ્રમુખ. ત્યારબાદ સૌથી વધુ પદક જીતનાર દેશ અમેરિકા રહ્યો હતો. અમેરિકાએ કુલ એકસો છવ્વીસ પદક જીત્યા હતા. તેમાં ચાલીસ ગોલ્ડ, ચુમ્માલીસ સિલ્વર અને બેતાલીસ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. ત્યારબાદ બીજા નંબર પર છે ચીન. ચીને કુલ પદક જીત્યા છે એકાણું, જેમાં ચાલીસ ગોલ્ડ, સત્યાવીસ સિલ્વર અને ચોવીસ બ્રોન્ઝ. અને ભારતનો ક્રમાંક છે એકોતેર. ભારતે કુલ છ મેડલ જીત્યા છે. એમાં એક પણ ગોલ્ડ નથી, પણ સિલ્વર એક છે અને બીજા પાંચ છે એ બ્રોન્ઝ છે. જ્યુરી સદસ્ય તરીકે નિયુક્ત થનાર પહેલી ભારતીય મહિલા છે બિલવિસ મીર. હવે જે છ મેડલ આપણે જીત્યા છે એમાં સૌથી પહેલા મેડલ જીત્યું હતું મનુ ભાકરે, જેણે વિમેન્સ ટેન મીટર એર પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ જીત્યું છે. ત્યારબાદ મનુ ભાકર અને સરબજોત, જેણે મિક્સ દસ મીટર એર પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે.
ત્યારબાદ સ્વપ્નનીલ કુસાલે, જેણે મેન્સ પચાસ મીટર રાઇફલમાં બ્રોન્ઝ મેડલ જીત્યું છે. ઇન્ડિયન હોકી ટીમે બ્રોન્ઝ મેડલ. Neerajchopra એ જેવેલિયન થ્રોમાં સિલ્વર મેડલ જીત્યું છે, જેણે નેવ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ મીટરનો થ્રો કરીને સિલ્વર મેડલ જીત્યું છે. અને પાકિસ્તાનના અરશદ નદીમે બાણું પોઈન્ટ સત્તાણું મીટરનો થ્રો કરીને ગોલ્ડ મેડલ જીત્યું હતું. અને Neerajchopra એ બે હજાર વીસની ટોક્યો ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. ત્યારબાદ અમન શેરાવત, જેમણે men's fifty seven K G free style ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યું છે. તો આમ અહીં આપણે આજે ઓલિમ્પિક વિશેની સંપૂર્ણ માહિતી જોઈ, જેમાં આપણે પેરિસ ઓલમ્પિક બે હજાર ચોવીસની મુખ્ય ઘટનાઓ પણ જોઈ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આ વિડીયોની જો તમારે પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલ પર તમને મળી જશે અને ટેલિગ્રામ ચેનલની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. Thanks for watching this video.